અનુષ્કા યો, અનુષ્કા યો, ઓ વાહ, કે કોઈ દી. અરે બાપ રે બાપ. હા હા હા. Hey guys, welcome to my channel. मैं आपका छोटा सा नन्हा सा प्यारा सा बच्चा शिव बॉय. તો આવી ગયા છે નવો વ્લોગ લઈને. ગુડ મોર્નિંગ ગાઈઝ. તો આજે મસ્ત વહેલા નાહી લીધું છે, તો બી પોણા દસ થઈ ગયા છે. બાકી સાડા નવે ઉઠું ને સવા દસ જેવું રેડી થાઉં છું, પણ આજે પોણા દસમાં રેડી થઈ ગયો છું, કેમ કે આજે ઘંટી ચલાવી છે, એટલે પેલું ઘઉં દળવાના, એટલે મમ્મી વહેલા ઉઠાડી નાખે, એટલે ઘરમાં જ દળવાના હતા. રેડી થઈને પછી બધું કામ પર લાગી જવાનું. મમ્મી કામ પર લાગી જાય, મમ્મીને કામ હોય ને એટલે ફટાફટ મને ઉઠાડી નાખે, ચલો આ કરવાનું છે, પેલું કરવાનું છે, મશીનમાં કપડાં ધોવાના છે, એટલે મારા બધા કપડાં ધોવાના હોય એટલે
Hi guys, welcome to Shivu Boi.
મને બોલી તો લેવા દે, પછી તું બોલ, શાંતિથી રાખ, તને તારો વારો મળશે, તેરે કો તેરે મોકા મિલેગા, ઓકે હે ને, મને બોલ લેવાનું. તો મેં મશીનમાં કપડાં ધોવાના એટલે બધા આ બધા કપડાં મારા બધા વાસી હોય, એટલે મને ફટાફટ ઉઠાડી નાખે અને નવડાવી દે, એટલે પછી કામ કર્યા કરે ને હું મારું કામ કરું, એટલે આવું છે, ચાલ્યા કરે. ચલો હવે તારો વારો, બોલ શું છે?
Hi guys, welcome to Shivu Boi. Hi guys, welcome to Shivu Boi.
हम मालूम है तेरे बाप को मत सिखा।
એક વાર કેસેટ ચોટે એટલે ત્યાં ચોંટી જાય. બીજું કંઈ ન્યૂ નવું વસ્તુ બોલ, નવું માંગે છે કે કંઈ નવું બોલો હવે આગળ.
નાના રમવાના છે. Hi guys, welcome to Shivu Boi.
તું રહેવા દે, આનાથી નહીં થાય, રહેવા દે. આ એક જ બોલશે, hey guys welcome to welcome to. બીજું કંઈ નવું કહેવાનું હોય, આ બધું એકને એક નહીં કહેવાનું, રહેવા દે તું.
ના.
ના ના ના, ચાલ દે બસ. તાર તાર
પાના રમીએ છે ભાઈ.
કીધું તો ખરી, એકવાર તો કીધું, હવે બીજી વાર ન કહેવાનું હોય, બસ હવે એક જ વાર કહેવાનું. પાના રમવાના છે, પાના લઈને આવ્યો છે. ઘંટી ચાલુ કરી છે ને ગાઈસ, એટલે હવે બધું બંધ રાખ્યું છે મેં એને. તો છે ને બ્લોગમાં ખર અવાજ જ આવે, એટલે મેં કીધું બંધ રાખી દે તો જ કંઈ સારો વોઇસ આવશે આ મોબાઈલમાં, બાકી તો નહીં આવે. એટલે પછી અમે આ દરવાજો બરવાજો બંધ કરી દીધું અને મમ્મી પેલી સાઈડ કામ કરશે, હું મારું એડિટિંગમાં કામ કરે. અને હા ગાઈઝ, મને ખબર છે કે હોમ ટૂર આપવાનો છે, તમને થોડુંક થોડુંક તો બ્લોગમાં દેખાતું જ હશે, પણ એકદમ પ્રોપર હોમ ટૂર આપવાનો છે. એ હું તમને જલ્દી હોમ ટૂર આપીશ, બહુ મજા આવશે હોમ ટૂરમાં. પણ તમે કોમેન્ટ નથી કરતા કે હોમ ટૂર, બાકી જો કોમેન્ટ આવશે ને દસ જેવી તો હોમ ટૂર આપી દઈશ. હજુ તો એક નથી આવી કોમેન્ટ હોમ ટૂરની, એટલે નથી આપતો હમણાં. એટલે હોમ ટૂરની કોમેન્ટ કરો જલ્દી. ના બધા નખરા બંધ કર, પડી ગયો જોયું હમણાં મોબાઈલ પડી ગયો અહીંયા નીચે. લે હા, મસ્ત મસ્ત કેરી આવી છે, એકદમ કેસર કેરી છે, કાપીને આપી છે મમ્મીએ, અને સાથે એડિટિંગ, મજા જ કંઈ અલગ છે. હા ગાઈસ, છે ને મુલતાની માટી લગાવવા બેઠો છું. આ થોડુંક છે ને મોં બધું બહુ કાળું થઈ ગયું છે, કારણ કે હું દીવ જઈને આવ્યો ને તો બધું ટેન થઈ ગયું છે મોઢું આખું. તો છે ને મુલતાની માટી લગાવું છું. મુલતાની માટી લગાવી છે ને થોડુંક મોઢું છે ને આપણું સુંદર થઈ જાય એવું મમ્મીએ કીધું છે. તો મુલતાની માટી લગાવી દેવાનું અને પછી એક બે કલાક રહેવા દઉં ને પછી કાઢી નાખવાની, એટલે છે ને પેલી ઓઇલી સ્કીન હોય ને એ નીકળી જાય. એટલે લગાવું છું હમણાં મુલતાની માટી. મને બહુ કંટાળો આવે પણ કરવું પડે. જુઓ ને કેટલું મોં કાળું થઈ ગયું છે, આખું મોં કાળું કાળું થઈ ગયું છે ને એના કારણે.
Done. Pushpa નામ સુન કે ફ્લાવર સમજે ક્યા?
ચાલો ને.
કોબી સમજે, બોલ ને, ફ્લાવર ની કોબી સમજે.
કાંદા ખાય.
આયો કાંદા ખાની.
હિયાન કાંદા ખાય. અમારી સાસુને તો ગયા, તારે મમ્મીની સાસુ કાંદા ખાય.
આજે આપણે rcb અને પંજાબની ફાઇનલ મેચ છે આઈપીએલ, તો જોવાની છે.
કેમ કે અમારી હાથે
તો બધાએ પાર્ટી કરી લીધી છે પહેલાં જ, rcb જીતે કે પંજાબ જીતે, પણ પાર્ટી કરી લીધી છે.
તારા મેં નહીં કર્યા.
જોઈએ આજે કોણ જીતશે.
તો મને કહેવાય તો ખરા, તું કરી દેતા ને.
માનો તો પહેલાં કહેવાનું ના હોય એમાં.
ચારસો એસી તારે ચારસો એસી જ આપવાના રહેતા.
અહીંયા અમે જોઈએ છે આઈપીએલ, આજે ફાઇનલ છે પંજાબ અને rcb ની. તો અહીંયા અગાસીમાં મસ્ત પવન આવે છે અને લેપટોપમાં જોઈએ છે, લેપટોપ મસ્ત ચાલે છે. અહીંયા જોઈએ આજે કોણ જીતે છે, કોણ નથી જીતતું. હવે નવ વાગે એટલે આપણે ચાલ્યા જઈશું ડોટે ક્લાસીસ પર. ઓ સિક્સ આવ્યો, સિક્સ આવ્યો માનો. ઓ ભાઈ સિક્સ આવ્યો, સિક્સ માર્યો, વાહ. શ્રેયસ છે ટેન્શનમાં
કઈ ટેન્શનમાં નહીં રે ભાઈ.
નહીં આવે કઈ કે ટેન્શન. જોઈએ હવે આપણે ગાઈસ કોણ જીતે છે કોણ નહીં જીતતું, પણ આપણે ટાઈમ પર આપણે ચાલ્યા જઈશું. માનવ પણ અહીંયા જ છે. માનવ, ચાલ કોણ જીતશે?
rcb.
ચલો, મને લાગે છે પંજાબ જીતશે, કેમ કે એમઆઈને ખરાબ હરાવેલો એટલે. પણ જોઈએ આપણે કોણ જીતે છે કોણ નહીં જીતે. હાર જીત તો ચાલ્યા કરશે. બૂમ નહીં પાડ, નહીં પાડતો, બૂમ નહીં પાડતો. જોયે રાજન જોવે છે, મેં ફોન કરીને જોઈએ છે, બૂમ નહીં પાડતો.
લાઈટ
ભલે દેખાય ઉભા રે, એમાં જોવા દે ને, જોવા દે. જોતે છે સીએમ પાસે પક્યો સિક્સ ચોગ્ગા જ્યારે મારવાના ત્યારે મારતા નહીં, સમજી શકો છો. ટેન્શન ઘણું છે હમણાં માથે.
બેંગ્લોરને જીતાવી છે ભાઈ, એટલે આજે ચૌદ માં એકસો છવ્વીસ એટલે બહુ ઓછા કહેવાય.
હા, વિકેટ કોલ તો કેન્સલ થઈ ગયો યાર. કેટલો શાંતિથી ગાઈસ જો મેચ ને મોબાઈલ બંને બંને મચડે ભાઈ. આરામ તો જુઓ, આરામ તો જુઓ ખાલી.
ટાઈમ ઓફ થયો છે ભાઈ,
શું થયો છે?
ટાઈમ ઓફ થયો.
ટાઈમ આઉટ આવે એ ઓફ તો બેને માણસ થઈ જાય. જો અહીંયા એક સાઈડ મોબાઈલ ચાલે, રીલ્સ ચાલે, અહીંયા મેચ ચાલે. આરામ જો ખાલી. ખાઈ ખાઈને હજુ આ પેટ વધારેલું છે ખાલી. એની ગરબા કૂદવા આવે, કશું કરવા આવે, કશું કરવા આવતો જ નહીં.
બસ.
<laughs> જોયું, અસલિયત સામે આવી જાય એટલે આવું થાય. અમે જો કેટલો પસીનો પાડીને હજુ બિચારા મોઢા પર જો દેખાય જ છે, હજુ પસીનો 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 લૂછો બી નહીં.
તમે શું કરવા ગયેલા તે?
જો હજુ જોઈ લે, પછી એવો એવો રાખ્યો તને બતાવે કે આટલો પસીનો ઓછો છે.
મેં થોડું તમને કહ્યું છે કે તમે દોઢિયા રમવા જાઓ.
પછી જીમમાં જા તો જીમમાં જા.
હું ઘરે જીમ જ કરું છું.
શું કરે કે શું કરે?
બધા તો આને બંધ કરી લાગ.
હા બતાવ, કઈ કરે નહીં એક જીમમાં.
આજે તો થાઈસ મરાવી રાજા, આજે બહુ પગ દુખે છે.
હા બહુ હવે ડાકલા વાકલા બધું કરાવ્યું, વિચાર.
એટલે આ ખેંચાઈ ગયો હોય તમારું શરીર, જોઈ લેજો કાલે અથવા
તું કઈ બી કે તું જીમમાં જવા લાગ. જો ખાલી એમ ખાય પીએ ને આ મોબાઈલમાં છે ને ખાલી.
જવું જ છે હવે. પેટ ભાઈ બહુ ઓછું થઈ ગયું છે.
આ જો ખાલી અવાજ જો, અવાજ જો, અવાજ કર ને, અવાજ કરને, કરને એકવાર અવાજ કરને.
પેટ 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 બહુ ઓછું થઈ ગયું.
rcb અઢાર વર્ષથી જીતી નથી અને પંજાબ પંજાબ બી અઢાર વર્ષથી નહીં જીતી ને, એટલે બંને ટક્કરની મેચ છે. જોઈએ હવે આ કોણ જીતે ને કોણ નહીં. મને તો છે ને ભાઈ, હું કહું સાચા દિલથી કહું ને તો આર rcb હારવું જોઈએ.
પંજાબ જીતી જાય હે ને?
મને rcb ગમતી જ નથી ને પંજાબ જીતવું જોઈએ. આ તો મારી મત છે, બાકી લોકો જીતશે.
rcb જીતે.
પક્યાનું કેવું એવું છે કે rcb જીતશે. તારું કેવું શું છે?
મારું કઈ કેવું નહીં, મારે મેચ ચાલે છે એટલે ખાલી જીતે એટલે ખબર પડી જાય કોણ જીતવાનું છે.
ના, એક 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 બે માંથી એક તો બે માંથી એક તો લેવી જ પડે. બે માંથી એક તો લેવી પડે.
જીતે ખબર પડી જાય.
એક એક કોઈ એક. રાજુએ છે ને પંજાબ જ આપ્યું છે, એટલે જોઈએ હવે શું થાય છે. એક rcb વાળો, બે પંજાબ વાળા. એકોતેરમાં એકસો વીસ રન જોઈએ છે. ગાઈસ બોલું જ છું કે ભાઈ આ પંજાબ પંજાબ જીતે. મને અહીંયા પેલા વિકેટ પડી જાય. કોની પડી?
rcb વાળા પાડી, પંજાબની પડી.
પણ આ કોણ? પણ પંજાબની પડી કઈ? સિમરન ગયો, ગેચ આવી ગયો ગાઈસ.
કેચ આવી ગયો, ગોળી ચડી.
જો જો ખાલી, અરે યાર સોરી, જો કેચ આવી ગયો.
તું જ પનોતી છે, તું જ બોલો પંજાબ જીતવું જોઈએ, તું જ પનોતી છે. હે
અરે કોહલી જો કેટલો ખુશ. પણ હજુ બાપ બાપ બાકી છે, બાપ બાકી છે.
એમ થઈ ગયો. હવે આવો
એ તો એ બાપ ને
ઓ અનુષ્કા જો, અનુષ્કા જો, ઓ વાહ કે કોઈ દી
આવું.
અનુષ્કા કુત્તી બતાવી. ચાલો બ્રેક આવી ગયો ભાઈ. કઈ નહીં, હજુ હજુ ભાઈ હજુ આઠ વિકેટ બાકી, બે વિકેટ પડી, આઠ વિકેટ બાકી.
પાણી પીવો પાણી.
My God guys, Shreyas Iyer બી ચાલ્યો ગયો ભાઈ. આપણે પનોતી લાગી રહ્યા જો. આ તો જો કટ લાગી ગઈ અને ગયો. My ગોડ, અરે બાપરે બાપ,
જો જો એક્સરસાઇઝ જોઈ કેવો થાય જો ને. આ જો આ જો આ જો આ જો એ કુઈદો એ કુઈદો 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 એ ભાઈ આ જો આ જો આ જો.
ઓ માં કેવો કોઈ જો તો. હા જબરું જબરું.
જબર જબર આ ઉદાસ થઈ ગયો, આ ઉદાસ થઈ લે.
અરે યાર છગ્ગો લે.
ઓહો
My God, જીતી ગયો.
તો જીતાય ને.
ਮਾਇਆ ਤੇਰੇ ਵੇਖਣ ਨੂੰ ਚੁੱਕ ਚਰਖਾ ਗਲੀ ਦੇ ਵਿੱਚ ਡਾਵਾਂ। ਵੇ ਮਾਇਆ ਤੇਰੇ ਵੇਖਣ ਨੂੰ ਚੁੱਕ ਚਰਖਾ ਗਲੀ ਦੇ ਵਿੱਚ ਡਾਵਾਂ। ਵੇ ਲੋਕਾਂ ਪਾਣੇ।
rcb જીતી ગઈ છે. મેં તમને પહેલાં જ કીધેલું કે rcb win છે.
લેકિન એક સેકન્ડ.
સાચા દિલથી કહું ને તો આર rcb હારવું જોઈએ.
પંજાબ જીતી જાય હે ને?
મને rcb ગમતી જ નથી ને પંજાબ જીતવું જોઈએ.
હે
આ બંને જણ આ બી rcb પર હતો, પણ રાજુ થોડોક પેલા પર હતો, પંજાબ પર હતો. તો આગળ પર જોવા નીકળે છે પબ્લિક. મેં તમને પહેલાં જ કીધેલું ગાઈસ કે rcb ઓલરેડી વિન છે, વિન છે.
હા, તે પંજાબ કીધેલું. હટ ચાલ હટ હટ.
rcb કીધેલું, rcb કીધેલું. મને ખબર હતી કે rcb જીતવાનું છે. છ રનથી જીતું ખાલી ગાઈસ, છ રનથી. એટલે કશો કટોકટી તો હતી જ, પણ મજા આવી ગઈ, બહુ મજા આવી.
જલ્દી મોબાઈલ
પણ ફાઇનલી rcb જીતી ગયું. કોંગ્રેચ્યુલેશન rcb ના ફેન લોકોને કે મનોકામના બધાની પૂરી થઈ. ગજબ ઇતિહાસ લખાઈ જાય ગાઈસ આના પર. તો હમણાં જઈએ છે ભાગળ પર, જોઈએ કોઈ ભીડ ભીડ છે કે નહીં. બાકીનું તો પોલીસ વાળા બધા હશે જ ઊભા. ભાગળ પર આવ્યા, પણ જો ભાગળ પર ભીડ એટલી બધી છે ને, બધાને ભગાવે છે બરાબર. રાજુ, આપણે ત્રિપલ સીટમાં છે, આપણને પકડા પકડા તો ડપ્પા પહેલો દંડો પક્યાને જ પડે બરાબર નો. જો બધા આવે જ છે ભાગળ પર, કોઈ જતા જ નહીં જલ્દી. અહીંયા જો પબ્લિક અહીંયા.
આ પાછું બંધ કરી દે આને ગાડી.
અરે રાજુ, બંધ કા કરે તું?
મેં તો ચાલે કર આબા જવા જવા
અરે સટાકા આવ્યા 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 જો પહેલા. ચાલ લે, જલ્દી લે.
તાન લે તાન લેવું કેતો.
ના ના, તા નહીં લેવું, તા લે તો પડે. તા નહીં,
હવે એ બાજુ જોડાવે છે ને, અઘરો છે.
અઘરો તાની વાળા.